ગુડ. વાડીમાં કામ કરવું સારું લાગે છે કે દુકાને જાવું સારું લાગે છે, એ કહી દો એકવાર મને.
એ અમુક વસ્તુ કેવા જેવી નથી, કેવાય નહીં, સિક્રેટ રહે તો જ સારું થાય.
આવે એને ઠંડી ન પડે બોડલીને, એના માટે એવો સરસ મજાનો ઓથ બનાવ્યો છે. ચાર ત્રણેય કોરથી ઢાંકી દીધું છે, ઠંડી ના પડે એટલા માટે અમારી બોડલીને. બોડલો જો કેવી મજા આવે રહી એને રમાડી રહેતો, જો કાનમાં અને માથામાં ને હાથ ફેરવી તો બહુ મજા આવે. ધુરિયો પણ બનાવેલો છે, ગાય ને ભેંસ ને વોશરૂમ કરે તો સીધું ધુરિયામાં આવે. તો આપણે ખોલી અને હું તમને બતાડીશ. જો અને આકને અમારી કુંડી બનાવેલી છે વોશરૂમને, અત્યારે હજી થોડુંક ભરેલું છે અને તમને પાઇપ દેખાતો હશે, એ પાઇપમાંથી સીધું હાલું આવે અને સીધું ટાંકીમાં પડે. હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે શુભ શરૂઆતમાં દિવ્ય પણ ભેગો આવી ગયો છે વ્લોગની સ્ટાર્ટિંગ કરવા માટે. દિવ્ય, બધાને કહી દે જય સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ કે કેમ છો તમે બધા? કોમેન્ટ બોક્સમાં બતાવજો કેમ છો તમે બધા.
કેમ છો?
તું આજે બાલમાં કેમ નથી ગયો દિવ્યા? હે, રજાએ હે? તો જો આજે આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર. વહેલી સવારે બહુ બધી ઠંડી પડે છે અને બહુ બધો પવન પણ છે, કારણ કે પવન બહુ છે એટલા માટે ઠંડી પણ બહુ જ પડે છે. હે દિવ્યા, ઠંડી પડે ની? કેવી ઠંડી પડે તને? ઘણી પડે ની કે ઓછી? ઓછી ઠંડી પડે ની? હે, બધાને કહેતા તમારી પાસે કેવી ઠંડી એ? એમને મમ્મી ને એ બધા શું કામ કરે છે એ જોવા માટે થોડી ઘણી જીગરની ને એની બધાની મુલાકાત લઈ લઈ. તો ચાલો જોવા જઈએ કે જીગર શું કામ કરે છે ફાર્મ ઉપર. જવાને આકને મમ્મી ને બેસી ગયા થોડો ઘણો આરામ કરવા માટે. ડ્રેગન ફ્રૂટના પારાને સરખું કરતા હતા, તો હવે વળી થોડીક વાર દિવ્ય આવ્યો એટલે વળી દિવ્યાને રમાડવા બેસી ગયા છે મમ્મી, અને થોડો ઘણો આરામ પણ થઈ જાય. જો ને આકને પપ્પા પણ બેઠા છે ને દિવ્ય દાદીના ખોળામાં બેસી ગયો છે રમવા માટે. જુઓ આકને જીગર પણ આવી ગયા છે થોડુંક કામ કરીને આરામ કરવા માટે. પેલા મમ્મી ને પપ્પા ને એ આરામ કરતા હતા, પાણી ને બધું પીતા હતા. હવે જીગર પણ આવી ગયા છે, તો જીગર સાથે થોડી ઘણી વાત કરીએ. જીગર, તમે શું કહેવા માંગો છો આજે?
બધાને જય સ્વામિનારાયણ. તો આજે આપણું હજી કામ કન્ટિન્યુ ચાલે જ છે. ડ્રેગન ફ્રૂટમાં આપણે જે નળી બધી સરખી કરવાની છે, પારા દાટવાના, એ બધું કામ અત્યારે ચાલે જ છે કન્ટિન્યુ. હજી એક બાજુ આપણે પૂરું કરી લીધું છે, હવે આ બાજુ ચાલુ કર્યું છે.
બીજું શું કહેશો?
પાણી બાણી પીને પાછું કામ કરી દઈએ ચાલુ.
તમને વાડીમાં કામ કરવું સારું લાગે છે કે દુકાને જાવું સારું લાગે છે, એ કહી દો એકવાર મને.
એ અમુક વસ્તુ કેવા જેવી નથી, કેવાય નહીં, સિક્રેટ રહે તો જ સારું થાય.
કેમ તમને સિક્રેટ રાખવું હોય તો માણસોને ખબર પડે ને કે ખેતી કરવી સારી હે કે દુકાનમાં બેસવું સારું છે.
બંને બાજુ એવું જ છે, પૈસા તો બંને બાજુ આવે જ છે, પણ ખેતી બાજુ થોડાક વધારે આવે છે.
ને જો પાછળથી
મહેનત મહેનત પણ વધારે છે ને વધારે પૈસા આવે એવું કામ છે.
ને દિવ્ય પણ આવેરો. હવે વિડીયો ચાલુ થયો એટલે દિવ્ય તઈને પછી આવે. વિડીયો ચાલુ કરી એટલે તરત હાજર સાહેબ દિવ્ય. દિવ્યા, શું કરવા આવ્યો એ? કામ કરવા આવ્યો એ? કામ કરાય નહીં.
આજે બાલમાં કેમ નથી ગયો? કોણ યાર છે તારે બદલે હું આવું બાલમાં? હા.
એન પપ્પાને એમ કે છે કે જાઓ તમે બાલમાં, મને નથી જાવ. અમે ત્રણેય જણ બેસી ગયા છીએ તડકામાં. બહુ ઠંડી પડી રહી છે એટલા માટે તડકામાં બેઠા છીએ. મસ્ત મજાનો પવન પણ આવે છે ઠંડો ઠંડો, અને તડકામાં પણ બેઠા છીએ. તડકો છે એટલા માટે એટલી બધી ઠંડી નથી પડતી. ને ન્યાકને દિવસના વાગી ગયા છે 6 અને હવે આજે આપણે જઈએ છીએ વેંડામાં. ઘણા દિવસ થયા વેંડામાં નથી ગયા, એટલે હવે આજે આપણે જઈએ છીએ વેંડામાં. વેંડામાં જઈને મળીએ. આપણે આવી ગયા છીએ વેંડામાં. ઘરથી ચાલુ કરે તો કે આપણે જઈએ છીએ વેંડામાં અને આપણે પહોંચ્યા 2 મિનિટમાં વેંડામાં. તો હા, હવે જો મારા મમ્મી એમ કે 2 મિનિટમાં પહોંચી આવ્યા એટલે એવા દોડતા આવ્યા. એટલે વેંડાથી ઘર એટલું બધું દૂર નથી, સાવ નજીકે, 2 મિનિટમાં પહોંચી આવી, એટલી જ વાર લાગે પહોંચતા વેંડે. તો શું કામ ચાલુ હોય હું તમને કહી દઈશ. અને સૌથી પહેલાં તો અમે ભોડી સારું ને એના સારું ઓથ કર્યો છે, કારણ કે ઠંડી ન પડે એટલા માટે. તો અમે ઠંડી ન પડે ભોડલીને એના માટે અમે કેવો ઓથ કર્યો છે હું તમને બતાવું. જો આ અમારી બોડી છે ને ઠંડી ન પડે એટલા માટે આવી ટાઈપમાં અમે ઓથ બનાવ્યો છે. કેવો લાગે છે એ તમે જરાક કોમેન્ટ બોક્સમાં બતાવજો. જો આરો બહુ પવન ન આવે એને ઠંડી ન પડે બોડલીને એના માટે એવો સરસ મજાનો ઓથ બનાવ્યો છે. ચાર ત્રણેય કોરથી ઢાંકી દીધું છે ઠંડી ન પડે એટલા માટે અમારી બોડલીને. તો જો અત્યારે બોડલી ઊભી છે સરસ મજાની.
કેટલો સરસ મજાનો ઓથ બનાવ્યો છે કતરની ગુણીથી. આખો કતરની ગુણીથી ઓથ બનાવેલો છે. ત્રણેય સાઈડ ઢાંકેલું છે, એક સાઈડથી ખુલ્લું છે. અને અમારા ભોડી બેન સરસ મજાના ઊભા છે. હવે ચરાની વાટ જોવે છે ભોડીબેન. હવે એને આકણે મારા મમ્મી સરસ મજાનું ખાણ મિક્સ કરી રહ્યા છે, મારી મોટી ભેંસ છે એના માટે. હવે બધું મિલ્કિંગ થઈ ગયું છે, ગાયનું ને ભેંસનું ને બધાનું. હવે એક જ ભેંસ બાકી છે, તેનું મિલ્કિંગ કરશે મમ્મી. એના માટેનું અન્યાકને ખાણ તૈયાર કરે છે સરસ મજાનું, કારણ કે ખાણ દઈ તો જ આપને દોવા દે, એટલા માટે ખાણ દેવું પડે સૌથી પહેલાં તો આપણે. તો અન્યાકને ખાણ લઈને મારા મમ્મી જાય છે. એટલી બધી ઠંડી છે તો એને ઠંડી નથી પડતી મારા મમ્મીને. આપણે તો ઘરમાંથી બહાર નીકળવું હોય તો એ જરાક વિચારવું પડે કે નીકળશું કે નહીં નીકળે, એટલી બધી ઠંડી છે. પણ મારા મમ્મીને ઠંડી નથી પડતી. ને મિલ્કિંગ માટેની તૈયારી થઈ ગઈ છે અને મારા મમ્મી મિલ્કિંગ કરવા બેસી ગયા છે સરસ મજાના. અને આ અમારી મોટી ભેંસ પણ સરસ મજાની ઊભી છે, ખાણ બાણ ખાય છે. હવે થોડીક વાર રહીને મિલ્કિંગ થશે. હવે એને આકને મમ્મી જુઓ હાથ ને એ બધું ધોઈ, એકદમ સરસ મજાના હાથ ધોઈને પછી મિલ્કિંગ કરશે. એકદમ ચોખ્ખાઈથી કામ કરે મમ્મી. મમ્મીનું મિલ્કિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે એકદમ મસ્ત રીતે. આ આન્યાકને અમારી દેશી ગાય ઊભી છે, જોવો એની મિલ્કિંગ થઈ ગઈ છે. હવે બધા ચરાની વાટ જોવે છે. આ બાજુ એક ભેંસ છે, આ બાજુ વાછડી છે, એ બધી વાટ જોવે છે ક્યારે ચરો મળે એની. અને આકને સરસ મજાની નાનકડી વાછડી છે, એ પણ વાટ જોવે છે ક્યારે મળે ચરો, લીલો ચરો. જો સરસ મજાનો રંચકો પણ આવી ગયો છે. ગાય, ભેંસ, વાછડી, વાછડા માટે વાડીથી લઈ આવ્યા છીએ બપોરના, એકદમ લીલો. એ હમણાં બહુ જ છે એટલા માટે જો આપણે ઠંડીમાં બહુ બધી ભૂખ લાગે તો ગાય ભેંસને પણ બહુ જ ઠંડીમાં ભૂખ લાગે ને, એટલે અમે ચરો જરાક વધારે લઈ આવીએ, કારણ કે એને પણ ભૂખ બહુ લાગે. એટલે આપણે ભૂખ લાગે તો એને પણ બચડાને ભૂખ લાગે ને, એ પણ માણસ જ છે. એટલે એના સારું અમે વધારે રંચકો ને બધું લઈ આવી, ખડ ને એ બધું, થોડો રંચકો હોય, થોડુંક ખડ હોય, એ બધું લઈને અમે આવીએ વાડીથી બપોરના. તો જુઓ ને આકનામાં બોડલી બહુ જ સરસ રીતે ઊભી છે આતુરતાથી. હવે એકદમ વાટ જ જોવે છે કે ક્યારે ચરો મળે અને ક્યારે ખાય. એટલી બધી ભૂખ લાગી છે મારા ભોડલીને. સરસ મજાની અમારી બોડલી છે આ.
અમે વેંડા ઉપર જો એક કુંડી બનાવી છે, ગાયને એ બધા વોશરૂમ કરે એના માટેને સ્પેશિયલ કુંડી બનાવી છે કે જ્યાં ત્યાં વેરઢોર ન થાય વેંડામાં, તો એક જ જગ્યાએ બધાનો પેશાબ ભેગો થાય, કારણ કે અમને વાડી લઈ જવા માટે. તો હું તમને કુંડી બતાવું ક્યાં બનાવી છે અમે કુંડી. તમે જુઓ, અને આકને સરસ મજાનો ધુરિયો પણ બનાવેલો છે. ગાય ને ભેંસ ને વોશરૂમ કરે તો સીધું ધુરિયામાં આવે આમ. અને આની કોર જેટલા ગાય ભેંસ ને વાછડાને ઊભા હોય એ લોકોનું આ બાજુથી આવે ધુરિયામાં વોશરૂમ, અને સામેની બાજુ પણ ઊભા હોય તો ત્યાંથી પણ આવે અને સીધું અને આકને અમારે એને આકને કુંડી બનાવેલી છે એને આકને વોશરૂમની કે સ્પેશિયલ એમાં ગાય ભેંસનું ને એનું જ વોશરૂમ ભેગું થાય. તો આપણે ખોલી અને હું તમને બતાડીશ. જો, અને આકને અમારી કુંડી બનાવેલી છે વોશરૂમને, અત્યારે હજી થોડુંક ભરેલું છે. હમણાં જ મારા મમ્મી ઢમ ભરી લીધા છે આવીને ગૌમૂત્રના. ને તમે જુઓ, અન્યાકને વચ્ચે અન્યાકને તમને પાઇપ દેખાતો હશે, એ પાઇપમાંથી સીધું હાલું આવે અને સીધું ટાંકીમાં પડે. એવી વ્યવસ્થા કરેલી છે વેંડામાં કે જ્યાં ત્યાં લેગરું ન થાય. જે હું તમને કુંડી બતાવી કે અમે એને ગાય ભેંસનું ને બધાનું ગૌમૂત્ર ભેગું કરી છીએ અને એનાથી જ અમે પૂરી ખેતી કરી છીએ, ગૌમૂત્રથી જ. ગૌમૂત્ર ને ગાયનું ને બધાનું છાણ છે, એનાથી જ અમારી ખેતી થાય છે. તો એટલા માટે ખેતી પણ સરસ રીતે થાય એટલા માટે અમે એને કુંડી બનાવી છે વોશરૂમની પશુના. ને એને તમને મારી પાછળ ખાતર દેખાતું હશે. અમે અમારું જો ખાતર જ છે, ગાયનું ને ભેંસનું ને બધાનું મિક્સ છે ખાતર પણ ચાલે, કારણ કે આપણે બીજી જગ્યાએથી લઈ તો ત્યાં પણ મિક્સ જ હોય ને, એટલા માટે. તમને એટલો વિચાર તો આવતો હશે કે એને અવડા ઢમ કેના ભરેલા છે, તો હું તમને કહી દઉં કે આ બધા ઢમ છે એ અમારા ગૌમૂત્રના ભરેલા છે, કારણ કે અમે વાડીમાં જે પણ વાવીએ એનામાં ગૌમૂત્ર ને ખાતર ને એ બધું, ગોબર ને એ બધું બનાવીએ છીએ. ઘણું બધું ખાતર, ઘણા બધા અલગ અલગ જાતના ખાતરને બનાવીએ છીએ વાડીએ, તો એના માટે અમને ગૌમૂત્રની જરૂર પડે. તો અત્યારે એના બધાના ઢમ ભરેલા જ છે એ હું તમને કહી. ને એને આકને જો બધા ઢમ ભરેલા છે ગૌમૂત્રના, બધા કાલે લઈ જવાના છે આપણે વાડી. કેટલા ઢમ છે આપણે ગણી લઈએ. બે ને બે ચાર, પાંચ, છ ને સાત ઢમ ભરેલા છે ગૌમૂત્રના. એ બધા આપણે કાલે ટ્રેક્ટર ઉપર લઈ જવાના છે ગૌમૂત્રના ઢમ. બધા મમ્મી ભરીને રાખ્યા છે બહુ જ સરસ રીતે. તો કાલે લઈ જશું આપણે વાડી.
આપણી મિલ્કિંગ ફાઇનલી થઈ ગઈ છે અને કમંડલ ને ઈ બધા ભરાઈ ગયા છે. તો જુઓ, તમને ન્યાકને બે કમંડલ દેખાતા હશે. આ કમંડલ છે એ ઘર માટેનું છે અને એક આ બાજુમાં બીજું કમંડલ છે એ ડેરીમાં દેવાનું છે. કારણ કે એવડું બધું દૂધ લઈને અમે ઘરે શું કરીએ, એટલા માટે થોડુંક ડેરીમાં આપીએ અને થોડુંક ઘરે આવે છાશ ને ચાય દૂધ ને કરવા માટે. અને આકને અમારા જે બાંધેલા ગ્રાહક છે એનું એક કમંડલ છે. બીજા કમંડલ છે એ અમે ભરી લીધા છે અને લઈ ગયા છે બીજા, જે અમારા ગ્રાહક બાંધેલા છે એ દૂધના. તો એવી રીતે બધું હાલ્યા કરે છે દૂધનું કામકાજ. જેમાં બોડલી છે એને બચ્ચા પાસે મમ્મી આપી દીધો. એટલું રમાડવાની બહુ મજા આવે બોડલાને બચ્ચાને. જવો, કાંઈ કરતું પણ નથી આપણે. છીક, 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 છીક. બોડલો જો, કેવી મજા આવે રહી એને રમાડી તો. જો કાનમાં અને માથામાં ને હાથ ફેરવી તો બહુ મજા આવે. જો કેટલું સરસ મજાનું સરસ રીતે ઊભું છે. એમ થાય 2-3 કલાક રમાડ્યા રાખી બોડલાને બચ્ચાને. ઘણી વાર આમ આમ કરે તો એને મજા પણ ના આવે. આ અમારી દેશી ગાય છે, એનું બચ્ચું છે સરસ મજાનું. એને તો સમૂરું, આને સમૂરું રમાડવું નથી પોસાતું, અડવા પણ નથી આપતી. જવો ઈ કેટલી ગયાર ખરાબ છે અમારી આ નંદી. જવો, સમૂરું નથી પોસાતું. આપણે રમાડવાનો શોખ થાય પણ જવો એને રમાડવા જ નથી દેવી. આપને પણ બીક લાગે છે કે ક્યાંક મારશે. જો, જો, જો. જ્યાં સુધી હવે આને ચરો નહીં મળે ને ત્યાં સુધી આપણે સરખી રીતે રમાડવા નહીં દે. આપણે મમ્મીને કઈ ફટોફટ ચરો દઈ દે આને. આને જ્યાં ગયો ને એટલે સરખી રીતે ઊભી ગઈ. હવે આપણે રમાડવી હશે તો રમાડવા મળશે અમારા દેશી ગાયના બચ્ચાને. હવે જો સરસ રીતે ચરો ખાય છે લીલો. સુકેલો પડે તો એ ના હાલે, હરુભરું લીલો જ ચરો એને ખાવા ખપ્યો. કેટલી ખરાબ છે, એને પણ ખબર છે કે સુકેલું ન ખવાય. સુકેલું ત્યારે ખવાય કે જ્યારે લીલું થઈ રહે ત્યારે. જો હવે ખાય છે ને આપણે ગમે એટલી અડી છી તોય કાંઈ નથી કરતી. તોય એને નડ્યું થોડું ઘણું, તોય થોડું ઘણું નડ્યું. અડ્યા એમાં પણ એને નડ્યું. જો, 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 પૂંછડી ઊંચા નીચી કરે એમાં અડીને એટલે એને ખાય તો. આજનો વિડીયો અહીંયા કણે આપણે એન્ડ કરી છીએ. તમને અમારો વિડીયો આજનો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.